અમદાવાદ મુંબઈ express-વે પર અકસ્માતની વણઝાર સામે આવી રહી છે. પહેલા અકસ્માતમાં અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા માતા પિતાનું મોત થયું હતું, જ્યારે તેમના બે માસૂમ બાળકોને ઇજાગ્રસ્ત હાલતમાં મૃતદેહની બાજુમાં જોઈ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત બાળકોને પ્રથમ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે માતા પિતાના મૃતદેહોને પીએમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ આ ઘટનાના એક કલાક બાદ અમદાવાદથી સુરત તરફ જતા expressway પર એક લક્ઝરી બસે ટ્રકને પાછળથી ટક્કર મારી હતી. બાદમાં લક્ઝરી બસ ડિવાઈડરમાં લોખંડની રેલિંગ તોડીને સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતથી બસની અંદર રહેલા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગે બસમાંથી 30 મુસાફરોનું રેસ્ક્યુ કરી તેમનો જીવ બચાવ્યો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે બસમાં સવાર કેટલાક મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા સ્થળ ઉપર 108 દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બનાવને લઈને expressway ઉપર ટ્રાફિક જામ પણ થયો હતો, જે બાદ પોલીસે ટ્રાફિક હળવો કરી વાહન વ્યવહારને પૂર્વવત કરાવ્યો હતો.